સૂક્ષ્મ થશે. સંતો મહાપુરુષ દ્વારા જ્યારે પ્રેરિત આપણા જીવનમાં આત્માનો સ્વયંની ઓળખાણ થશે ને ત્યારે આપણને ખબર પડશે કે સાધના કેવી છે, કેમ થાય, ક્યાં પહોંચાય ને કેવી રીતે પહોંચાય. જ્યાં સુધી આપણને માર્ગદર્શન નથી મળતું ને ત્યાં સુધી આપણે ખોજ કરીએ છીએ. પણ બધા સંકલ્પો જ્યારે અભાવ આવે ત્યાં જ આ યોગા રૂઢ આપણા જીવનમાં જે સંન્યાસ કહેવાય કે જીવનમાં જે આપણા જીવનની સ્થિતિ છે, અવસ્થા છે, પ્રભુની શોધવાની ક્રિયા છે, એ દિગ્દર્શન સ્પર્શ આપણે પ્રવેશ મેળવે. આપણી અંદર પ્રવેશ ક્યારે થાય? કે જ્યારે આપણા મનને આપણે સંયમ કર્યો ને ત્યારે પરમાત્માનો પ્રવેશ થાય. છે તો આપણે અંદર, આપણે બધા કઈ કે અમારી અંદર ભગવાનને કે ભગવાન ના હોય તો હમણાં રામ બોલો ભાઈ રામ થઈ જાય ને. છે તો બધાની અંદર. તો અહીંયા ભગવાને કેમ કીધું કે પ્રવેશ ક્યારે થાય? આપણે કેટલા બધા આપણે કહીએ કે અમારી અંદર તો ભગવાન છે, તમારી અંદર ભગવાન છે, આપણે એકબીજાને પગે લાગીએ, હે પણ આપણે જોયો ખરો કે અમારી અંદર પ્રવેશ થયો કે નથી થયો ભગવાનનો? હે એનું આપણને ખબર જ નથી કે આપણી અંદર પરમાત્માનો પ્રવેશ થયો કે નથી થયો. અને બધા લાગે એટલે હાલો લાગે કે તમારા મહાત્મા, અમારા મહાત્મા, આત્મા જોયો જ નથી તો કેવું કેમ કે આત્મા એ? હે જીવ ભાવ કહેવાય. જીવ ભાવ છે ને એટલે. પણ આપણે બ્રહ્મ ભાવ આવીએ તો આ કઈ ગોતવાની જરૂર નથી. ક્યાં સુધી ગોતવાનું રેરું કે જ્યાં સુધી જીવ ભાવ છે ત્યાં સુધી જ. બ્રહ્મ ભાવ આવી જાય તો પછી કાંઈ ગોતવાનું નથી રહેતું. પણ એ જ પરમાત્મા જ્યારે બ્રહ્મ જુદા નથી ને ત્યારે આચરણ અમે કોનું કરીએ અને શા માટે કરીએ કે બ્રહ્મ જુદા ન હોય તો આચરણ કોનું કરે ને શા માટે કઈ? અને અહીં વ્રત પૂરું થઈ જાય કે અહીંયા હવે કરવાનું કાંઈ બાકી નથી. વ્રત, જપ, તપ આ બધું ક્યાં સુધી કરવાનું હોય? જીવ ભાવે ત્યાં સુધી કે બ્રહ્મભાવ આવે તો કાંઈ કરવાની જરૂર નથી. પણ જ્યાં સુધી આપણી અંદર જીવ ભાવ છે ને ત્યાં સુધી આપણે જેમાં જેનો ભાવ હોય, જે આસ્થા તમારી જ્યાં બેઠેલી હોય ત્યાં કને પણ પૂરા હૃદયથી ત્યાં પરમાત્માનું સ્મરણ કરજો. અમે કહીએ કે ના તમે બ્રહ્મો, હવે કે તમારે કાંઈ કરવાની જરૂર નથી, ના કહી શકાય, કારણ કે તમારી સ્થિતિ નથી, તમારી અવસ્થા નથી. પણ જે કરો છો એ તો બરાબર છે ને, એટલું તો જમા ખાતું લખાશે ને. રોજ કરો, થોડું થોડું કરો, પણ રોજ કરો કે.
બાર વાગે આવજો ને ઘરે.
પણ એ જ સાધના સંદર્ભમાં સમાજમાં ભ્રાંતિઓ કેટલી બધી પડી છે. આપણી બધી સમાજમાં છે, એકમાં છે એવું નથી. આજ ગમે તે સમાજમાં જાઓ બધે ભ્રાંતિઓ પડી છે. ઊંડે ઊંડે જે જે સમાજમાં જઈશું ને તો આપણે અંદર જઈશું ને ત્યારે ખબર પડશે કે આપણે એકલા જ ભ્રાંતિમાં નથી પડ્યા, જગત આખું ભ્રાંતિમાં જ ફરેલું છે.
ભ્રાંતિમાં છે ત્યારે જ શોધ છે ને, ભ્રાંતિ ના હોય તો શોધવાનું કોને? પણ પરમાત્મા કોઈ કાંઈ પણ કરે ને તો કહે કે અમે સાધના કરીએ રહ્યા. હવે સાધના કોને કહેવાય એ જ ખબર નથી. હા, સાધનાની ખબર જ નથી. અને કહી કે અમે ભજન કરીએ, અમે સાધના કરીએ, અમે ધ્યાન કરી, સ્મરણ કરી. સાધના કોને કહેવાય? અનાયાસે જે સાધના આપણા હૃદયમાં થતી હોય ને એને સાધના કહેવાય. નહીં કે આપણે પલાઠી વાળી આમ કરીને બેસી ગયા ને સાધના કરી. સાધના તો પરમાત્મા યોગી મહાપુરુષો બધા પોતાના જીવનમાં સ્થિતિ બનાવી અને ત્યાં આપણે રોજનો અભ્યાસ દ્વારા ત્યાં આપણે પહોંચવાનું હોય. તો અર્જુનને એ જ કીધું ને કૃષ્ણ પરમાત્મા કે રોજ તારો અભ્યાસ અને વૈરાગ્યથી તારું મન તાબામાં આવે છે ને તઈ તું મને ઓળખી શકીશ, કે ત્યાં સુધી નથી ઓળખી શકતો. સામા ઉભા અર્જુનના સામે કૃષ્ણ પરમાત્મા પણ નહોતો ઓળખી શકે. એમાં આપણી સામે સદગુરુ સંતો મહાપુરુષો અનેક છે, પણ આપણે નથી ઓળખી શકતા કે કયો સંત કેવો છે એમ. પણ જ્યાં સુધી અર્જુન પણ સમર્પણ જ્યારે પૂરું નહોતું ને ત્યાં સુધી એ પણ કૃષ્ણને નહોતા ઓળખ્યા. એમાં આપણા પણ આપણું સમર્પણ જ્યારે પરમાત્માનું નહીં હોય ને સમર્પણ, ત્યાં સુધી આપણે નહીં ઓળખી શકીએ. પણ સંત
સાધના કરવી તો શું કરવું પડે?
હવે એ તો ગુરુ બાપા તમને બતાવ્યું છે, કેટલી વાર કહું.
બેનો સાંભળે ને.
સાધનામાં તો શું કહું કહું પેલા તો હવે થોડીક વાર ઉભા રહો. યોગ સાધનાના આઠ અંગ કીધા: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન ને સમાધિ. હવે આપ આસન કઈ કે આસન પાથર્યું, પલોઠી વાળીને બે ગયા તો આસન થયું. એ આસન આપણું આપણે એમ જ માનીએ કે એક જ આસન રખાય, એને ઊંચું ના લેવાય, ખખેરાય નહીં, ધોવાય નહીં. આ બધી ભ્રાંતિમાં પડી ગયા. આસન કપડાના આસનને તો કેટલું શુદ્ધ કરવા માટે પ્રયાસ કર્યો, પણ આ હૃદયમાં આસનને કોઈ આપે શુદ્ધ કરવા આપે પ્રયાસ કર્યો? એ આસન વાળ્યું હૃદયમાં કે મારો રામ બેઠો એને સદાયને માટે એને બેસાડી રાખું. હે? પણ આપે બહારના આસન એને એ આસન આમ કરજો, અમારું આસન ના લેવાય, આનું આસન ના લેવાય. કેટલી ભ્રાંતિ ને ભ્રમણા ઘર કરી ગઈ આપણી અંદર. વિચાર તો કરો આપણે. પણ હૃદયમાં પરમાત્માને નથી બેસાડ્યો તો કોનું આસન વાળશો તમે?
યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન ને સમાધિ. હવે સમાધિસ્થ થઈ જવું હોય તો આપણે એમ કહી કે રાફડા ફરી ગયા ને સંતો આમ બેહી ગયા ને માથે આમ થઈ ગયું, આને સમાધિ કહેવાય? અલ્યા અલ્યા મારા બાપ બાપ નીકળો આમાંથી નીકળો. જીવનમાં નિયમ રાખો તો મારા ગુરુના વચનનો શબ્દ શું પડ્યો મારી કાને ને એનો નિયમ બનાવી દો કે મારા ગુરુના વચનને હું ચૂકી તો નથી જતો. આપને એવું કોઈ થયો અહેસાસ? આપણે ગુરુ કરવા ખાતર કરી લીધા, બધા કરે ને હાલો ગુરુ કરાય, વારસામાં મળ્યું છે, ગુરુ કરાય વગર ના રહેવાય, અને આપણે સુગરા થઈ ગયા. ગુરુ કરવા તો એમ કદી સુગરા બને? ગુરુનું વચન જ્યારે કાનમાં શબ્દ પડે ને પછી એનાથી વિખૂટું ના થવાય. આનું આસન, આનો નિયમ પાડી દઉં. પણ આપણે ગુરુમાંથી પૂરો વિશ્વાસ નથી, એટલું સમર્પણ નથી આપણું, તો કેમ વાત સમજાય આ વસ્તુ? આજે આપણે અહીંયા બેઠા, આપણે સાંભળીએ, બધું કરીએ અને આસન છોડીને એટલે વળી એ ચર્ચા કે ભલે આ વસ્તુ આમ થોડી ના થાય, આ તો આમ જ કરાય. આપણે ક્યાં અનુભવ કર્યો? અનુભવ નથી કર્યો, પણ વારસામાં મળેલી અંધશ્રદ્ધાને એટલી બધી પકડી રાખીએ કે છોડવા તૈયાર નથી, સાંભળે છતાંય પણ. એટલે પાછળ વળી ઊભા થયા અને વાત કરવા પડે, આ તો થોડી ના છોડાય. પણ છોડેલા છે, જેને છોડ્યું છે એ તો તમને હૃદયના પૂરા વિશ્વાસથી કહી શકે કે ના, આ વસ્તુ સત્ય છે. છાતી ઠોકીને કહી શકે કે આ જ વસ્તુ સત્ય છે, છતાં પણ આપણને વિશ્વાસ નથી આવતો. તો અર્જુનને એ જ કૃષ્ણ પરમાત્મા કહે કે આ ભક્તિનું એક સાધન તું હાથ પકડી લે તો આઠ તો આપોઆપ આવી જશે. કે આપણે આપણે એક જ નથી પકડતા, એક પકડી તો બીજા સાધને એક એકને પકડવા નથી જવું પડતું કોઈને, બધા આવી જાય આચરણમાં. પણ આપણે એકને પકડવામાં મોળા પડીએ તો બીજા તો ક્યાં એક બાજુ રહી જાય. જીવનમાં એક એક સાધનને જ્યારે આપણે સ્વયં યોગ શબ્દ દ્વારા સમાજમાં રૂઢિઓ પ્રચલિત છે ને, જ્યારે યોગેશ્વર શ્રી કૃષ્ણ અનુસાર પ્રકૃતિના સંયોગ અને વિયોગનો રહિત જે નામ છે, જે યોગ છે સિદ્ધિ કરવા માટે જ્યારે આપણે પોતે મથીએ છીએ ને ત્યારે એના ઉપયુક્ત આઠ સાધન છે. પોતે મથશું ને ત્યાં સુધી આ બધાને એક એકને પકડતા આવશું આપણે. પણ આપણે છોડ્યું નથી બાપુ ઉપર, એટલે આપણે એક એક સાધન આપે કઈ કે આ અમારામાં નથી થતું તે કેમ કરીએ, આ અમારામાં નથી થતું તે કેમ કરો. એટલે કેટલાને વીણશો તમે નોખા નોખાને? હે, વીણવાનું નથી. ભક્તિ તો સમર્પણની, સાધના તો સમર્પણની. સમર્પણ થયા વગર સાધના પણ ન થઈ શકે.
યમની અંતર્ગત અહિંસા, સત્ય, અસ્તે, બ્રહ્મચર્ય, અપરિગ્રહ. અહિંસાને નામે લોકો કોઈની હત્યાથી કરવાથી પણ બચે છે કે કીડીને મારતા ડરે છે કે પાપ લાગશે. પણ આત્માથી કેટલાની હત્યા કરી નાખી રે એનું પાપ નથી લાગતું, પણ એક કીડીને બચાવવા જાય, મકોડાને બચાવવા જાય, પણ મનથી કેટલીની હત્યા કરી નાખી રહ્યા, આપણી મનથી કેટલાને મારી નાખી રહ્યા, કેટલાને જીવાડી દઈ રહ્યા, કેટલાને તારવી નાખી રહ્યા, એને હત્યાનો આપણે ક્યારે નથી જોતા. પણ આપણે એક કીડીને મારતા ડરીએ કે એને ના મરાય, એનું પાપ લાગે, કઈ ગોતવા નથી જવું, એ તો આવીને મરી ગઈ, એને એમ મરવું હશે, એમાં કઈ આપણે ગોતવા જવાનું ના હોય. એ પાપ ને પુણ્ય એ તો આપણે આપણે બાંધીને ફર્યા રાખીએ કે. પણ સંતો મહાપુરુષો આપણને અહીંયા કહે છે કે કીડી નથી મારતા, પરંતુ એની યોગિક અહિંસા સાથે દૂરનો કોઈ સંબંધ નથી કે અહિંસા સાથે કોઈ સંબંધ નથી, પણ હિંસાથી કીડીને પણ બચાવવા આપણે નીકળે. કીડી તો પરમાત્મા જ્યારે મારશે ત્યારે સમય આવ્યો છે તો પોતે મરી જવાની, બચવાનું હશે તો પોતે બચી જવાની, આપણે કોણ માર્યા વાળા એને. પરંતુ આ અંગોનું પાલન પ્રવૃત્ત થઈ જાય માત્ર કીડી બચાવવાથી સો લાભ? જેને જન્મ લીધો છે ને એને મરવાનું નિશ્ચય છે કે જન્મ લીધો એને મૃત્યુ તો જરૂર છે કે એમાં કીડી બચાવવાની આપને જરૂર નથી કે એ જન્મી છે તો એનું મરવાનું છે જ કે. પણ એ જ મરવાનું છે તો તમારા બચવાથી રક્ષા નહીં થઈ શકે. આ તો વસ્ત્ર છે જેને એક દિવસ બદલવાનું છે. હાથ વગરનો હાથ વાળાનો, પગવાળાનો અને પગવાળા હાથવાળાનો એકબીજાનો સહારો હોય. આપણે કહીને કે જંગલમાં હવે કેટલા જીવ જંતુ હોય, જનાવરો હોય, પશુ પક્ષી હોય, એકબીજાનો આહાર ક્યાંય ખાવા જાય, ક્યાં જંગલમાં એવી વસ્તુ ઉગાડીએ આપણે કે જ્યાં એકબીજાને જેને જે જરૂર હોય ખાય એવું. એ તો પરમાત્મા એની માટે વ્યવસ્થા કરીએ, આપણે કરવી નથી પડતી કોઈની વ્યવસ્થા, આપણી એ ભગવાને વ્યવસ્થા કરીએ, આપણે કઈ આપણા હાથે નથી કરી આપણી વ્યવસ્થા એમ. આ તો ભગવાનની વ્યવસ્થા, એમાં આપણું કાંઈ નથી. પણ કેટલું ડાપણ કરી કે અમે તો કીડીને કડિયાળું પૂરી આવીએ. હા, અમે તો ગાયોને દાન આપીએ છીએ કે આપણે કાંઈ નથી કરતા. બાપ જેનું છે ને એને આપવાનું છે. આપણે બાપના ને એ બાપના જ છે કે એમાં કોઈ કોઈની નવાઈ કરે રાખે આપે છે. એ તો ભગવાનને ધન્યવાદ આપવો જોઈએ કે પ્રભુ આવી સતબુદ્ધિ દેજે કે કંઈક દયાળુ ભાવ.